નમસ્કાર મિત્રો, હું છું વિનોદ કરાડે, Tark Vitark News. તમે મારી પાછળ જોઈ રહ્યા છો બેંક ઓફ બરોડા, ભરૂચના રેલવે સ્ટેશન મેઇન રોડ પર આવેલી બેંક ઓફ બરોડાની શાખા. મારે ચર્ચા કરવી છે આ બેંક ઓફ બરોડાની નહીં, પણ બેંક ઓફ બરોડામાં ફરજ નિભાવતા આર્મ એટલે કે હથિયારધારી પોલીસ કર્મચારીની, એવા કર્મચારીઓની જે ભ્રષ્ટાચારી છે, કામચોર છે, રાજ્યદ્રોહી છે અને રાષ્ટ્રદ્રોહી છે. એમના માટે આ શબ્દ હું વાપરું છું. આ આક્રોશ કેમ છે એ સંદર્ભ તમારે હું એક ચર્ચા કરું છું. આ બાબતમાં તમને થોડીક વિગત આપું છું, તો ધ્યાનથી સાંભળજો અને પછી તમે કહેજો કે આ કર્મચારીઓને રાષ્ટ્રદ્રોહી, રાજદ્રોહી, કામચોર, ભ્રષ્ટાચારી કહેવા જોઈએ કે નહીં, એ તમે જ નક્કી કરજો. તો જાણીએ આપણે આ સંદર્ભમાં વિગત શું છે.
હવે મુદ્દાની વાત કરીએ ભરૂચના મુખ્ય માર્ગ સ્ટેશન રોડ પર આવેલ બેંક ઓફ બરોડા શાખાની. આ શાખા મુખ્ય શાખા છે તેમ કહી શકાય. બેંક ઓફ બરોડાની આ મુખ્ય શાખામાં કરોડો રૂપિયાની રોકડ રકમ આવે છે અને જિલ્લાની અન્ય બેંક તથા એટીએમ સેન્ટરમાં તે પહોંચે છે. આવી રોકડ રકમ લાવવા લઈ જવા સ્પેશિયલ વાહન છે, જેની આગળ પાછળ સીસી કેમેરા છે અને હથિયારધારી ગાર્ડ હોય છે, જેમાં કરોડો રૂપિયાની કાયદેસરની હેરાફેરી થાય છે. બેંક ઓફ બરોડાની આ શાખામાં કરોડો રૂપિયાની રકમ હોવાથી તે રૂપિયાની સુરક્ષા માટે ચોવીસ કલાક હથિયારધારી એટલે કે આર્મ્ડ પોલીસ ગાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે ચોવીસ કલાક ચારથી પાંચ પોલીસ કર્મચારીઓને ફરજ સોંપાઈ છે. આ બધા જ પોલીસ કર્મચારી પાસે ગન, બંદૂક હોય છે, જે તેઓને પોલીસ શસ્ત્રાગારમાંથી નામ નંબર નોંધી સોંપાય છે અને ફરજ પૂર્ણ થતાં પરત જમા કરવાની હોય છે. આ માટે પોલીસ હેડક્વાર્ટરમાંથી કયા દિવસે કયા પોલીસ કર્મચારી ફરજ નિભાવશે તેની નોંધ સાથે તેમને હથિયાર, ગન સોંપાય છે. તેઓએ તેમને સોંપાયેલ સ્થળ પર સતત હાજર રહેવાનું હોય છે. આ પોલીસ કર્મચારીઓ, ગાર્ડ્સ તેમને સોંપાયેલ કામગીરી નિયમોનુસાર નિભાવે છે કે નહીં તેની પર નજર રાખવા હથિયારધારી એએસઆઈ, પીએસઆઈ, પીઆઈએ અચાનક સ્થળ તપાસ કરી ગાર્ડ વિઝિટ બુકમાં તેની નોંધ કરવાની હોય છે. અને આ બધું જ આ બેંક ઓફ બરોડાની શાખામાં થઈ રહ્યું છે, પણ માત્ર કાગળ પર. હા, ધ્યાનથી સાંભળશો, માત્ર કાગળ પર. એટલે કે જે બેંકના સ્ટોર રૂમમાં કરોડો રૂપિયા પડ્યા છે તેની રક્ષા માટે નિમાયેલ ગાર્ડ, હથિયારધારી પોલીસ પૈકી એક પોલીસ કર્મચારી આવે છે અને તે પણ ગન વગર, અને બીજા ત્રણ પોલ મારે છે, એટલે કે ફરજ પર આવતા જ નથી અને આ પોલનો ઘટનાક્રમ વારાફરતી નિભાવતા રહે છે આ ગાર્ડ. અને તેથી વધુ પોલ તો ત્યાં છે કે આવા ફરજ પરસ્ત ગાર્ડની કામગીરીની ચેકિંગની જેની જવાબદારી છે તેવા એએસઆઈ, પીએસઆઈ, પીઆઈની ગાર્ડ વિઝિટ બુકમાં નોંધ છે તે પણ તદ્દન બોગસ. હા, તદ્દન બોગસ. એટલે કે ગાર્ડ વિઝિટમાં નિયુક્ત પોલીસ અધિકારી આવતા જ નથી અને તેમના નામ, હોદ્દો, સમય, સહી થઈ જાય છે. આ બધી પોલથી બેંક ઓફ બરોડાના મેનેજર પણ માહિતગાર છે, પણ તે મેનેજર મારે શું મારું શું કહી મૌન છે. આ રાષ્ટ્રીયકૃત બેંકમાં રાષ્ટ્રીય નાણાંની સુરક્ષા માટે તૈનાત ગાર્ડની માત્ર કાગળ પરની આ કામગીરી છેલ્લા ચાર પાંચ વર્ષથી ચાલી રહી છે, જેને લઈ બેંક ઓફ બરોડાના એક નિવૃત્ત કર્મચારી કે જે નિષ્ઠાવાન, પ્રમાણિક અને રાષ્ટ્રપ્રેમી છે, તેમણે Tark Vitark સમાચારને નામ નહીં આપવાની શરતે વિગત આપતા કહ્યું કે કરોડો રૂપિયાનો સરકારી ખજાનો રૂપિયાની ફરજ જેમને સોંપાઈ છે તેવા પોલીસ વિભાગ કે જેનું સૂત્ર સેવા, સુરક્ષા, શાંતિ છે, જેમનું કાર્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, તેવા સરકારી કર્મચારી પોલીસ ગાર્ડ જ તેમની નૈતિક ફરજ નહીં નિભાવી કામચોરી કરી બેઠો પગાર લે છે. તેઓ રાજ્ય સેવક હોવા છતાં રાજ્યને વફાદાર નહીં રહી રાજદ્રોહનો, રાષ્ટ્રદ્રોહનો ગંભીર ગુનો કરી રહ્યા છે અને બિંદાસ રીતે કાયદા કાનૂનના ડર વગર નિર્ભયતાથી ઘેર બેસી પગાર લઈ રહ્યા છે. તેઓ જે રાજ્યનું, દેશનું અન્ન ખાય છે તેની સાથે ગદ્દારી કરી રાષ્ટ્રદ્રોહ કરી રહ્યા છે. અને આ રાજદ્રોહી, રાષ્ટ્રદ્રોહી, કામચોર, નમક હરામ, ભ્રષ્ટાચારી એ પોલીસ કર્મચારીઓની બેશરમીની, નફ્ફટાઈની, ગદ્દારીની હદ તો ત્યાં થઈ કે હાલમાં જ આપણા દેશમાં ગત તારીખ દસ નવેમ્બરના રોજ આતંકવાદીઓએ દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ કર્યા, જેને લઈ આખો દેશ હચમચી ગયો. તમામ ક્ષેત્રની સુરક્ષા એજન્સીઓ કામે લાગી ગઈ, પણ બેંક ઓફ બરોડાની આ શાખામાં વર્ષોથી કાગળ પર જ ગાર્ડ તરીકે ફરજ નિભાવતા એ હથિયારધારી પોલીસ કર્મચારીઓનું, તેમના અધિકારીઓનું રૂવાડું પણ ફરક્યું નહીં. એટલે કે રાષ્ટ્રીય આફતના કપરા દિવસોમાં પણ એ પોલીસ કર્મચારીઓની નફ્ફટાઈની, નાગાઈની, રાષ્ટ્રદ્રોહની એ હરકત ચાલુ રહી, માત્ર કાગળ પર જ ડ્યુટી. અને આ બધું હું વિશ્વાસપૂર્વક છાતી ઠોકીને એટલે કહી રહ્યો છું કે આ બેંક ઓફ બરોડાની આ શાખામાં માત્ર કાગળ પર જ ફરજ નિભાવતા એ નફ્ફટ, નાલાયક, નાગા, રાજદ્રોહી, રાષ્ટ્રદ્રોહી, કામચોર, ભ્રષ્ટાચારી પોલીસ કર્મચારીઓના એ કાળા કૃત્ય પર, કુકૃત્ય પર હું છ મહિનાથી નજર રાખી રહ્યો હતો અને મારી એ ધીરજનો અંત આવી ગયો.
મિત્રો, રાષ્ટ્રહિતનો, રાજ્યહિતનો, જનહિતનો આ અહેવાલ કોઈ સત્ય માને કે ના માને, પણ આ સત્ય છે, આ હકીકત છે. મેં મારી ફરજ નિભાવી છે અને મારા આ અહેવાલ બાદ રાષ્ટ્રદ્રોહી, રાજદ્રોહી એ પોલીસ કર્મચારીઓ પર આકરા પગલાં લેવાય છે કે કેમ તે એક પ્રશ્ન છે. અને કદાચ એવું પણ બને કે બેંક ઓફ બરોડાની ગાર્ડ વિઝિટ બુક, કે જે રાષ્ટ્રદ્રોહી, રાજદ્રોહી એ પોલીસ કર્મચારીઓનો સૌથી મોટો બોલતો પુરાવો છે, સીસી કેમેરા બોલતો પુરાવો છે, તેનો જ નાશ કરી દેવામાં આવશે. કારણ ભૂતકાળમાં પણ ભ્રષ્ટાચારીઓને છાવરવા ભ્રષ્ટાચારી અધિકારીઓએ, રાજકારણીઓએ આ જ પદ્ધતિ અપનાવી છે.
તો મિત્રો, સેવા, સુરક્ષા, શાંતિની વાત કરનાર, કાયદો વ્યવસ્થા જાળવવાની વાત કરનાર પોલીસ જ્યારે આવા ખોટા ધંધા કરે છે, ત્યારે એ રાષ્ટ્રદ્રોહી કહેવાય, રાજદ્રોહી કહેવાય, એવા ગુના કરે છે ત્યારે આપણને દુઃખ થાય છે. અને તેથી જ આ કૌભાંડને જાહેર કરવા માટે આ વિડીયો જાહેર કર્યો છે. મને કંઈ પ્રસિદ્ધિનો શોખ નથી. આ વસ્તુને હું લખાણથી, એટલે કે અરજી થકી જિલ્લા પોલીસ વડાથી લઈ રાજ્યના વડા, ગૃહમંત્રીને આ વાતને હું લખી શક્યો હોત, પણ મારા એવા અનુભવ છે કે તમારી આવી બધી અરજીઓ કચરા ટોપલીમાં જ જાય છે અને જે તે વિભાગના અધિકારીઓ તેમના નીચેના કર્મચારીઓને બચાવવાના પૂરતા પ્રયત્ન કરે છે. બહુ બહુ તો તેમને સસ્પેન્ડની વાત કરે કે સસ્પેન્ડ બી વર્ષ બે વર્ષ ફરી પાછા નોકરી પર આવી જાય છે. પણ આવા સેવા, સુરક્ષા, શાંતિ નહીં જાળવનારા, કાયદો વ્યવસ્થા નહીં જાળવનારા રાષ્ટ્રદ્રોહી, રાજ્યદ્રોહી આવા પોલીસ કર્મચારીઓને કાયમ સસ્પેન્ડ કરવામાં આવે, નોકરીમાંથી દૂર કરવામાં આવે તો જ એક દાખલો બેસશે, નહીં તો આ દેશની કાયદો વ્યવસ્થા જળવાશે નહીં, તે હકીકત છે. અને મિત્રો, ફરી એક વાત યાદ અપાવી દઉં કે આ વિડીયો જાહેર કરવાનું કારણ રાષ્ટ્રદ્રોહી, રાજદ્રોહી, નમક હરામ, નમક હલાલ એ પોલીસ કર્મચારીઓ માટે જ છે. બાકી જે કર્તવ્યનિષ્ઠ પોલીસ કર્મચારી છે, પ્રમાણિક છે, નિષ્ઠાવાન છે, એવા સૌ કોઈ પોલીસ કર્મચારી, એ સૌને હું સેલ્યુટ કરું છું, તેમને હું પ્રણામ કરું છું, નમસ્કાર કરું છું. જય હિન્દ.